Navsari Vijalpor સંયુક્ત પાલિકા જેનું એકત્રીકરણ થયા બાદ શહેરીજનોની સુવિધાના બદલે દુવિધા વધી ગઈ છે. પાલિકા બે ટાઈમ પાણી પણ આપી શકતી નથી. ટેન્કર રાજ ભૂતકાળ બન્યાના દાવા વચ્ચે Navsari Vijalpor માં ફરી ટેન્કર રાજ શરૂ થયું તો વસ્તીમાં વધારો થયા બાદ ગટર વ્યવસ્થામાં પણ નવો સુધારો કરવાની વાતો કરવામાં આવતી હતી, પરંતુ એ જરૂરિયાત પણ સંતોષાઈ નથી. જો કે પાલિકા તરફથી હજુ એ દિશામાં કામ કરવામાં નથી આવી રહ્યું. શહેરમાં આવેલા વોર્ડ નંબર 1માં પીવાના પાણીની લાઇનમાં ડ્રેનેજ લાઇનનું પાણી મિક્સ થતાં લોકોને ગટરના ગંદા પાણી પીવાના વારા આવ્યા છે. સ્થાનિકોનો આરોપ છે કે છેલ્લા 5 વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. ગટર મિશ્રિત પાણીના કારણે લોકોના આરોગ્ય પર ખતરો ઊભો થયો છે. અનેક રજૂઆત કરવા છતાં દરેક વખતે પાલિકા કર્મચારીઓ ખાડો ખોદી બધું બરાબર હોવાનું રટણ કરી રહ્યા છે.
બહુ પાણીની સમસ્યા છે. આ છેલ્લા સાતેક વર્ષથી બહુ ખરાબ ગંદુ પાણી આવે છે. વાસ પણ એટલે આવે છે, જીવજંતુઓ અને ઝીણી ઝીણી ઈયળો ખૂબ જ આવે છે. છોકરાઓ નાના નાના બીમાર પડે છે અને મોટા વડીલોને પણ ઝાડા ઉલટીની પ્રોબ્લેમ થઈ જાય છે. 5-6 વાર તો રજૂઆત થઈ ગઈ છે, પણ કોઈ રિઝલ્ટ આવતું જ નથી.
પાણીની સમસ્યા છે. પાણી ડોરું બહુ આવે છે, અંદર પૂળા, જીવાત ને બધું આવે છે અને છેલ્લા 7 વર્ષથી આ સમસ્યા છે. બહુ કોશિશ કરી પણ પાણી શુદ્ધ થતું નથી અને પીવા જઈએ છીએ તો ઝાડા ઉલટીને એવું બધું થઈ જાય છે અને ચામડી, નાના નાના બાળકોને ચામડીની એલર્જી થઈ જાય છે.
पानी में जो है वो ड्रेनेज लाइन का पानी शायद लीक हो रहा है, इस बारे में मुझे जान की गई है। तो इस बारे में मैंने वाटर वर्क्स डिपार्टमेंट को अभी सूचनाएं दी है और मैं खुद इसमें इंटरेस्ट लेके जो भी समस्या है उसे हम जल्द से जल्द दूर करने की कोशिश करेंगे।